anant patel જ કેમ?
એ વિધાનસભામાં લડે છે પહેલે તો.
આધાર કાર્ડ, પાન કાર્ડ એવું કંઈ બનાવવાનું હતું તો બહુ તકલીફ પડી.
હા.
આનંદભાઈ પાસે ગયા તો એક સહી કર્યું તમને એ તાત્કાલિક.
એક જ ચાલે, anant patel જ ચાલે. એક જ ચાલે આનંદ.
આનંદભાઈ સત્તા પર નથી તો બી વિરોધ પક્ષમાં રહીને કામ કરે છે, હડતાલ કરે રસ્તા પર, બે તો રસ્તાના ઠીકડા બી આનંદભાઈએ કરાવવું પડે.
હા. વાંસદા તાલુકાનું જે એક ફળિયું છે એને નિર્માણ રોડ તરીકે ઓળખવામાં આવે છે અને એ નિર્માણ રોડ ઉપર અત્યારે હું છું અને ત્યાં ભેગા હતા લોકો, તો આપણે એમની સાથે ચાય ઉપર ચર્ચા કરવાની છે અને એમને પૂછીએ કે વાંસદા તાલુકાના નિર્માણ રોડના વિસ્તારમાં લોકસભાની ચૂંટણી વિશે લોકો શું વિચારે છે અને લોકોના મંતવ્ય શું છે. અહીં ઘણા બધા છે, એમાં આપણી સાથે આજે મહિલાઓ પણ જોડાય છે અને મહિલાઓ સાથે પણ આપણે ચર્ચા કરીએ કે મહિલાઓ શું વિચારે છે, બહેનો શું વિચારે છે, એના માટે પણ આપણે આજે નિર્માણ રોડ વાંસદા ખાતે ચર્ચા કરીશું. બેન, તમારું નામ?
રેખાબેન.
રેખાબેન, અત્યારે ચૂંટણીનો માહોલ ચાલે છે અને વાંસદા તાલુકામાંથી બે કેન્ડિડેટને આ વખતે ટિકિટ મળી છે. ઇતિહાસમાં પહેલી વાર જોઈએ તો આપણે એક ધવલ પટેલ ભાજપમાંથી અને કોંગ્રેસમાંથી anant patel. તો તમને કયા કેન્ડિડેટ એવું લાગે કે આ કેન્ડિડેટ આપણા માટે કામ કરશે, આપણો વિકાસ કરશે, તમને કોણ લાગે છે?
આનંદભાઈ પટેલ.
આનંદભાઈ પટેલ લાગવાનું કારણ?
કામ બામ જાક સારું કરે, આમ કરે, બધું કરું ચાલે કામ ધંધામાં.
સારું કરે છે. હા, પણ લોકો તો એમ પણ કહે છે કે ધવલભાઈ અને ભાજપ સરકાર ખૂબ વિકાસ કરે છે અને તમારું વાંસદા તાલુકો છે, વાંસદાનું ગામ છે એ તો સંપૂર્ણપણે મારા ખ્યાલ પ્રમાણે ભાજપ તરફી જ થતું હોય છે, તો તમને એવું કેમ લાગે કે અનંતભાઈ સારું કામ કરશે?
પણ દેખાતું છે હમણાં થોડું ઘણું આમ.
એ કામ કરે તે દેખાય છે તમને? દેખાય છે એટલા માટે.
એના માટે અમે કહેતા છે કે આનંદભાઈ સારા છે એમ.
હા, સારા છે. તો ધવલભાઈને તમે ઓળખો છો?
ધવલભાઈને નહીં ઓળખું અમે, ના કઈ ઓળખ.
નથી ઓળખતા તમે?
અમે ધવલભાઈને ઓળખીએ, anant પટેલને ઓળખીએ.
anant પટેલને ઓળખો છો. anant patel વિકાસ કરે છે આ વિસ્તારમાં?
એ તો ગામમાં સારું જ કરતા છે, એટલે અમારે બહુ સારું ફાયદામાં છે.
તમે શું વિચારો લોકસભાની ચૂંટણી માટે કે લોકસભાની ચૂંટણીમાં અત્યારે વિકાસ બહુ, વિકાસની વાત ઘણી જગ્યાએ ચાલે છે, પણ વિકાસ થયો છે, નથી થયો, તો કયો કેન્ડિડેટ આવશે, ભાજપનો, કોંગ્રેસનો, કોણ તમારો વિકાસ કરશે?
આમ તો વિકાસ આનંદભાઈ પટેલ જ કરતા છે કોંગ્રેસમાં, એટલે ભાજપમાં તો અમને હજુ તો કંઈ એ નથી મળ્યું.
હા હા, પણ બધા તો વાંસદામાં તેમ જ કહે છે કે બધા ધવલ પટેલ જ ચાલે અને અનંતભાઈ તો ખાલી આંદોલન કરે અને ઉપવાસ પર બેસે એવું જ કરે છે ધવલ અનંતભાઈ તો.
ના ના ના, અમને એવું નથી કંઈ. આનંદભાઈ હારા છે, અમે એને ઓળખતા છે.
ઓળખતા છો તમે? અત્યારે કયા બે કેન્ડિડેટ ઊભા છે તમને ખબર છે?
ધવલભાઈ anant patel જ ઓળખે.
anant patel જ ઓળખતા છો. તમારું નામ?
સોનલ સંતોષ મોહિતે.
સોનલબેને કીધું કે અમે ધવલ પટેલને જ ઓળખતા છે. આપણી સાથે આ બાજુ બીજા પણ છે, પછી આપણે પાછા પેલી બાજુ જશું. તમારું નામ?
સંતોષ.
સંતોષભાઈ, અત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ બહુ જોરમાં ચાલે છે, કારણ કે આપણું વાંસદા અત્યારે એક એવો પોઈન્ટ છે કે બંને કેન્ડિડેટ વાંસદાથી છે અને વાંસદામાં ખરાખરીનો જંગ જામેલો છે. તો તમને એવું કોણ લાગે છે કે આ નેતા આવશે તો આપણો વિકાસ થશે?
anant patel.
anant patel જ કેમ?
એ વિધાનસભામાં લડે છે પહેલે તો.
હા
આજ સુધી એકસો બ્યાસી ધારાસભ્યમાં કોઈ લડે નહીં, ફાળિયું બાંધી જાય ને લોકો સામે ઊંચી અવાજથી અવાજ કરે વિધાનસભામાં.
હા
વાંસદાની જર્જરિત કોટેજ હોસ્પિટલ હતી, અનંતભાઈ પહેલે તકમાં ધારાસભ્યમાં જીતા એ પછી પહેલો જ પ્રશ્ન કર્યો વિધાનસભામાં, તો કોટેજ હોસ્પિટલ મંજૂર થઈ ગઈ.
હમ હા હા
એ એની સત્તા પર એ લઈ આવ્યો લડીને બી.
પણ તો પણ લોકો તો એમ જ કહે છે કે તમારા ધારાસભ્ય અનંતભાઈ પટેલ છે, એમણે ફક્ત આંદોલન કર્યા છે, કંઈ કામ નથી કર્યું, એવી જ વાતો ચાલે છે. તો એના માટે તમે શું જવાબ આપશો એમ?
અનંતભાઈ સત્તા પર નથી તો બી વિરોધ પક્ષમાં રહીને કામ કરે છે, હડતાલ કરે રસ્તા પર બે, તો રસ્તાના ઠીકડા બી અનંતભાઈએ કરાવવું પડે.
હા
આ સરકાર જોતી જ નથી રસ્તા બન્યા કે નહીં બન્યા.
હા જ્યોતિ. હા, આપણી સાથે બીજા છે. તમારું નામ સાહેબ?
સુરેશ.
સુરેશભાઈ, તમે શું વિચારો વિકાસ માટે?
હા, અમે તો આનંદભાઈ ચૂલાને એવા અમને આપ્યા, બધા ગરીબ લોકોને અમારા માટે લડે સાહેબ, એટલે અમે તો એને જ મત આપીએ.
હા હા એને જ આપો.
હા
એટલે ગરીબ લોકોના મસીહા છે અનંતભાઈ.
હા, એમ અમારા સારું લડે, લડત કરી કે નહીં ભાઈ, એમ એવું, એટલે અમને તો એને જ એ કરવા પડે કે નહીં.
પણ હા એને જ. પણ ધવલભાઈ બી એવું જ કહે છે કે હું બી તમારા હારું લડાય, એવું કહે ધવલભાઈ.
પણ અમારે તો પહેલે એ લોકો લડે તો એ લોકોને જ સહકાર આપવા પડે કે નહીં, અમારા સારું આગે પડીને લડે તો પછી.
હા, આપણી સાથે બીજા આ બાજુ છે, હજુ એમની સાથે ચર્ચા કરીએ. સાહેબ, તમારું નામ?
શાંતિલાલભાઈ શુકરભાઈ દેશમુખ.
અ, દેશમુખ સાહેબ, તમે શું વિચારો લોકસભાની ચૂંટણી માટે? તમારો મત કોને કે તમે કોને પસંદ કરશો કે આ ધારાસભ્ય, આ સંસદ સભ્ય બનશે તો મારા ગામનો, મારા વિસ્તારનો, અમારો વિકાસ થશે, એવું તમને કોણ લાગે છે ધવલભાઈ અને અનંત પટેલમાં?
આનંદભાઈ.
કેમ અનંતભાઈ?
એ ફોન કરે તો બી આવી જાય એમ.
ફોન કરે તો બી આવી જાય.
લાઈફ.
હા, ચારણવાળાના દેશમુખ સાહેબે આપણને કીધું કે અનંતભાઈ કામ તો કરે છે, વિકાસ તો કરે છે, અમે મજૂર છે, અમે મજૂરી કરવા જઈએ છીએ અને અમને લોકો દ્વારા જાણવા મળે છે કે અનંતભાઈ આ કામ કર્યા છે. આપણને સંતોષભાઈએ કીધું તેમ કે લોકો હંમેશા અનંતભાઈની ટીકા કરતા હોય છે કે અનંતભાઈ કંઈ કામ નથી કરતા, પણ સંતોષભાઈએ એક જવાબ આપ્યો છે અને એમણે કીધું છે કે અનંતભાઈ જે કામ કરે છે એમાં સૌપ્રથમ એમના ધારાસભ્યમાં કોટેજ હોસ્પિટલ આપણા વિસ્તારમાં આવી હતી. હજુ ચાર પાંચ બહેનો છે, આપણે એમની સાથે વાત. તમે શું વિચારો આ ચૂંટણી માટે?
મેં આનંદ અનંતભાઈને જ વોટ આપવાના છે, કારણ કે અનંતભાઈ બહુ બધું જોવામાં આવતું છે કે અનંતભાઈ બધા માટે બહુ ગરીબો માટે બહુ આગળ આવતા છે.
હા હા
આટલું કંઈ થયું હતું, આગળ લડાઈ થઈ હતી તો બી એ હાર્યા નહીં ને આગળ ચાલ્યા ગરીબો માટે.
હા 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 ગરીબો. હા,
એટલે અમને એવું લાગે કે અમારા માટે અનંતભાઈ લડશે એમ.
ટૂંકમાં એક વાત કહીએ તો અનંતભાઈ કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય એમની સાથે ઊભેલા હોય છે કે પછી કોઈ પણ ન્યાય જોઈતો હોય, તકલીફમાં હોય, મુસીબતમાં હોય, અનંતભાઈને તમે ફોન કરો કે અનંતભાઈને મેસેજ આપો તો અનંતભાઈ તમારી પડખે આવીને ઊભા રહે છે.
એમના માટે ઉભેલા હોય છે. હા, તરત દોડી આવે છે.
તારું વોટિંગ આવે કે નથી આવતું?
ના.
નથી આવતું. ચૂંટણી વિશે તો જાણે ને?
હા.
તો તમને કોણ પસંદ?
anant patel.
કેમ anant patel?
તેઓ સારા કામો કરે છે, ગરીબોને સારું ન્યાય આપે છે.
સારા કામો કરે છે. હા, આપણી સાથે એકદમ યુવા વોટર હતા અને એમણે કીધું કે જ્યારે યુવા વોટરને ખબર છે કે anant patel શું કામ કરે છે, anant patel કોના માટે કામ કરે છે. અને આપણી પાસે હજુ એક બે વ્યક્તિ છે, કઈ કઈ બાજુ ફરવા ગયા અને લોકો શું કહે છે. અનંતભાઈના કોઈ એક બે કામ એવા હોય જે તમે કહી શકો કે અનંતભાઈ આ વિસ્તારમાં આવા કામ કર્યા છે?
અનંતભાઈ પીપલખેડમાં હમણાં એમએલએ ફંડના ડામર રસ્તા બી કર્યા છે.
આનંદભાઈ આદિવાસી માટે હંમેશા લડતા રહ્યા છે.
હા, એટલે કોઈ પણ સમસ્યામાં તમારી સાથે રહે છે આનંદભાઈ.
તેઓ આદિવાસી માટે. હા હા.
કારણ એમ છે કે આનંદભાઈ લોકોમાં ગમે ત્યાં ભેળી જાય, આવી જઈ શકે છે, એટલે આનંદભાઈને અમે પસંદ કરતા છે.
હા, પણ ધવલભાઈ બી કહે છે કે હું તમે મને જીતાવશો તો હું પણ અહીં જ રહીશ અને તમારો વિકાસ કરીશ, એવી વાત કરે.
ધવલભાઈને તમે જાણતા જ નહીં મળે. આગલા ભાજપના કેસી પટેલ હતા, આજ તક અમારા વિસ્તારમાં કોઈ દિવસે આવતા દેખાય નહીં મળે.
હા, કોઈ કોઈ એમની ગ્રાન્ટમાંથી કઈ રસ્તો બનાવ્યો હોય, કઈ તમને બનાવ્યો એવું કોઈ પણ?
અમે અહીંયા ધારાસભ્ય ફંડમાંથી અહીંયા હેડપંપ બી મુકાયા, અમારે અહીંયા બે હેડપંપ બી મૂકી મૂક્યા ને કઈ બી ગરીબો માટે આનંદભાઈ પહેલે ફોન કરે ને તો દોડી આવે.
હા હા, તો
હવે અમારું આધાર કાર્ડ, પાન કાર્ડ એવું કંઈ બનાવવાનું હતું તો બહુ તકલીફ પડી.
આનંદભાઈ દોડી આવે. હા,
આનંદભાઈ પાસે ગયા તો એક સહી કર્યું તો અમને એ તાત્કાલિક થઈ ગયું અમારું. હમ.
તાત્કાલિક તમારું થઈ ગયું, એટલે તમારી પસંદગી આનંદભાઈ ઉપર રહેશે. આપણા વિસ્તારમાં લોકોની તકલીફ મોટી નથી હોતી, નાની નાની તકલીફ હોય છે, પણ નાની નાની તકલીફમાં જ લોકોના સોલ્યુશન લાવી દેતા હોય છે અનંતભાઈ. એટલા માટે જ અનંતભાઈને કહેવાય છે ને કે અનંત, અને લોકો અનંતભાઈની પાછળ અને એક જ ચાલે અનંતભાઈ કહેવા કેમ મજબૂર છે એ તમે વાંસદાના નિર્માણ રોડના વિસ્તારના લોકોના મોઢે સાંભળ્યું છે. એટલા માટે જ કહેવાય છે કે અનંતભાઈ અનંત છે. હું છું son of Adivasi, G J desi news.